આજે અમારા ઉજ્જૈન પ્રવાસનો પહેલો દિવસ અને રેલવે સ્ટેશનથી અહીં ચાલુ કર્યું છે પગથિયા ચડવાનું. આ છે બચ્ચા પાલટી, બચ્ચા પાલટી આગળ હાલી જાય છે. હા, શિવમ અહીંયા આટા મારે છે. અને આ જો અહીંથી તે ખબર પડી ગઈ કે હવે આ આવી ગયા રેલવે સ્ટેશન. આ ઉપરનો નજારો, આ નીચે ઊભી એ આપણી ગાડી છે અને અહીંયા જવાનું છે આપણે. હા, જો આ થાકી ગયો છે. આમ તો ટ્રેનમાં છે ને અમને અમને હરખા કરી કરીને પોતે હમો નમો થઈ ગયો છે, એટલે અહીં ઉતો છે. જો આ બધા અહીં બેઠા છે શાંતિથી, મોબાઈલમાં હળિયું કરે, ટાઈમ પાસ કરે. જો આ છોકરા બધા, હા હા, શું કરો? હમ
અમે ગેમ રમી છે.
હમ કઈ ગેમ છે?
અમે ચેસ રમી છે.
ચેસ રમો છો? હમ
ચેસ રમી છે અને સપત હવે હારવા આવ્યો છે.
હમ એમ કેવીક મજા આવે?
હારી મજા આવે.
હારી મજા
ઓય, બીક એવી જ લાગે છે. ઉપર.
એન્ડ આમ છે.
આમ એન્ડ ન હોય પણ આમ મોઢિયામ વયો ગયો હોય છે.
હમ ટ્રેન બધા મસ્ત હો, વળાંક વળે મસ્ત દેખાય. આ ટ્રેન બધા tick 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 tick. હા, માણસ જે તો બેઠીને આવ્યો છે, એટલે હુઈને આવ્યો છે અને હવે પાછો બેઠી ગયો છે. હે ભાઈ,
પીછી વાળા આવ્યો.
થાકી ગયા છો તમે?
ના ના, મજા આવે બે.
તો ઉપાડી ન જાય મોબાઈલ.
હવે ચડશે કા ઉતરશે?
બધા આવી ગયા છે. હા,
ચાલુ હે કે?
ચાલ હું તૈયાર થયેલા તો હાવ ફોટા પડાવે. જો આ બટેટા પૌવા, સવારનો નાસ્તો, ફાફડી, ચા, સેવડો, શિવમ, કલ્પુ, એની હાટું દૂધ સ્પેશિયલ મંગાવ્યું છે. લ્યો આ તમારી ખાઈશ પૂરી, લ્યો શૂટિંગ ઉતારી દીધું તમારું. આ જો છોકરા બધા ફેસ વોશ લગાડે છે, ધોળા થાય છે. જો બધા થઈ ગયા છે ધોળા ધોળા, ભૂતળા થઈ ગયા ભૂતળા. હા હાલો હાલો હાલો, મોટું બોડું હવે ધોઈ નાખો. હાલો પતી ગયો. હાલો એક બે સામે વયા જાવ, ઓલા પણ ઓલા નળે વયા જાવ, એક બે. હાલો હા બસ, જો ધોળા થાય જો બધા જો ધોળા થાય. અમે લોકો અહીંથી ચુંદડી લીધી છે અમે બધાએ, એટલે જે કોઈને અહીંથી લેવી હોય આ દાદા પાસેથી એ અહીંયા આવી શકે છે અને દાદા તમને રિઝનેબલ ભાવ કરી દે, બરોબર ને દાદા? આ આવી ગયા છે સ્નાન ઘાટ ઉપર અને અહીંયા છે મહાદેવનું સૌ મોટા મોટું ત્રિશુળ. જો આ બધા નાહી રહ્યા છે અને અમે અહીંયા શૂટિંગ ઉતારી રહ્યા છીએ.
પાણી બહુ ઠંડુ.
એ અહીંયા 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 ઉતારું. આપણું ગુજરાતીમાં જ બોલવાનું. બધા એન્જોય કરી રહ્યા છે આ ટ્રીપનો.
ચાલો જય ભોળાનાથ. આ જો કેવું પાણી છે. જય ભોળાનાથ. બહુ ટાઈટ છે, ટાઈટ ચડી ગઈ છે, ટાઈટ ચડી ગઈ યાર, બહુ ઠંડુ છે હો.
બહુ ટાઈટ લાગી.
હા, એક
શું કેવું છે આજની આજની ટ્રીપ વિશે?
મસ્ત જગ્યા, મસ્ત જગ્યા મહાકાલની, ખૂબ આનંદ ને ખૂબ મજા આવે એવી.
શું કેવું, મજા આવી? એકવાર આવવા જેવું છે.
આ એકવાર આવવા જેવો, લાવો લેવા જેવો છે. ભગવાન ભોળાનાથની દયાથી બહુ ખૂબ સરસ ને બધી વ્યવસ્થા સરસ છે અને સરસ.
હમ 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 જો આ બોટમાં જવા માટે બોટની વ્યવસ્થા છે. કોઈને બોટમાં જવું હોય, બોટિંગ કરવું હોય તો અહીંયા એ વ્યવસ્થા છે. હાલો એક દૂધ હાલો વન ટુ થ્રી. એક હાલો વન ટુ થ્રી.
એક વિડીયો લઈ લે, આપણે આવી જાય બધા એમ નહીં, આમ આમ સેલ્ફી માં.
લે હું આગળ વયો જાઉં.